આપણો લોક કરે ચાલુ. તો ગાઈઝ, આજે જાય થાય છે ખેતરમાં જવાનું, પાર્ટી કરવા. એવું બતાવી યાર, શું હોય?
ખાવો કાજુ?
કાજુ ખાય છે, ભૂખ લાગે ગાઈઝ. આખો દિવસ ટાઈમ મળતો નહીં યાર ગાઈઝ નોકરીથી, તો વળી અત્યારે લોગ બનાવીએ અમે.
આપણે હમ
અને જો ને જઈએ હી ખેતરમાં જઈએ ગાઈઝ, આજે કંઈક બનાવીએ, તમે જોજો. આજ તો કંઈક બતાવો તમને ખેતરમાં જઈને શું શું બનાવીએ, બરોબર? તો ગાઈઝ, ચલો મળીએ રસ્તામાં જઈને. ચલો તો ગાઈઝ, જો અમારા ખેતરમાં જવાનો રસ્તો, રાગે રાગે જવા દે ને એની બુનેલા માટે માટે ખાઈ જવું. ગાઈઝ, જો ખાલી રસ્તો જેવો. હા
ઠંડી વાય તો.
ગાઈઝ, આ તો ઠંડી વાય છે સારું. ઉનાળો આવે કે શિયાળો આવે કઈ ખબર પડતી નહીં. પાછો શિયાળો ચાલુ થઈ ગયો એવું લાગે મને તો. સ્વેટર મેકી દીધેલા પાછા કાઢવા પડશે. કઈ જોઈ લો રસ્તો. રસ્તો કઈ અમારે તો ગુજરાતી ભાષામાં નેર્યું કહેવાય. તમે શું કહો એ અમને ખબર નહીં, તમે કોમેન્ટ કરીને કહેજો તમે શું કહો. અમે તો અમે નેર્યું જ કહીએ છીએ. અત્યારે ચાલુ ગાઈ ગીતો વગાડવાનું.
એ વખતે હથિયારમાં એ જમાનામાં હવે કાયદા કાનૂન બધા
બંકાઓ કોક વગાડી દે. હા
પૂછપરછ થાય, એની તો કોઈ નથી કે બહાર ગામ જાય તો બે દીકરીનું વેવાણ કરાવવાનું માથા આપી દેતા હતા.
હા હા, એટલે એ ભલે ઉતરું ના હોય તો કારીગર બદલાઈ ગયા.
જમાડવાની વાત તો ભરતભાઈ ક્યાં રહી? અને બે ઘોડાની હર
નાખ ઉપર હેન ફટાફટ મેઠું.
હામટ લાખો ત્રાય જાળી લીધી અને કીધું, બાપા, મારા પાદરમાંથી નીકળ્યા છો અને જો તમને મહેમાન ગતિ કર્યા વગર જવા દઉં તો તો કાલ મલક વાતું કરે કે એના ભાઈબંધ મહેમાન ગતિ કર્યા વગર વહી ગયા.
આવું દર આ લે મરચું. આમાં ચોખા.
ઘણા વર્ષો પહેલા બનેલી આ ઘટના રામપરાનું ઈ
ચોખાઈ નાખવાના.
આ તો બોકડો ઉઠા લાવવાની પેલી ગોજમાં પી
પાદર આયા.
હા
ગઈ બોકડો.
અને ટૂંકમાંથી વાત કરું, મહેમાન ગતિ
હા હા,
એ તો થવા દેવું તું.
કરી એક દી, બે દી, ત્રણ દી
ચલો સર હ.
માંદર વખત.
અને ત્રીજા દીએ કીધું, બાપા, હવે કઈ બોલો તો મુરલીધર મારે પણ
એટલે આ તેલે નહીં ખાવી એવું જ કરી આવે.
એટલે બળી જા પછી.
હમસે મોડું થાય છે, મવા જવું છે, રજા આપી દો અમને.
બુદ્ધિ જ નહીં તારે.
અને તેથી હામદ લાખણોત્રાએ મુરલીધરના નામ લઈ, દ્વારકાવાળાનું નામ લઈ
શું નાખ્યું? વટાણા.
કોથળી ના છે ને જાય છે.
અને ઘોડા અને બે ઘોડેસવારને રામ રામ કરીને રજા આપી, મહેમાન ગતિ કરાવી ઘોડા છૂટ્યા ભાઈઓ.
આ તો દરરોજ
ઠંડી ચી વાય દાદ.
પેલા પાંચ પાંચ દીના, સાત સાત દીના,
આમ
એ ઠંડી તો બે દાડ જબ્બર પરાણી તો
અઠવાડિયું અઠવાડિયાના મજૂર હતા. હવે મહેમાન ગતિ છ છ મહિના મહેમાન જૂના નીકળતા ઘરમાંથી, આવા મહેમાન હતા.
કાલ તો યાર જબ્બર પડી હતી. કાલ ઠંડી બહુ હતી.
અને બે ઘોડા અહીંથી નીકળ્યા રામપરાના પાદરમાંથી, હામદ લાખણોત્રાની મહેમાન ગતિ કરી અને ઘોડીની છૂટી પાછી મવા સામે.
પેક મારેલો ઠંડી ની ભાઈ.
વાત ટૂંકમાં કરું, મવાના પાદરમાં ઘોડા તો પૂજ્યા, પણ હવે આ એમનું સમર્પણ અને એનું બલિદાન તમે જુઓ.
ચૂલો અડકાય ને કાંઈ કાંઈ તો.
કાલ મોડું થયું ના ગાય ગાય કઈ ખપાઈ દઉં.
જે કામે જતા કામ બીજું હતું, ઠેકાણું બીજું
કાલ તો અગિયાર વાગે તા,
છે.
હતું, ઠેકાણું બીજું હતું, એની હારે જવાનું
અગિયાર સાડા અગિયાર બાર વાગે તા.
કે આ તો ઠંડી હે ને એટલે ભૂખ લાગી હે.
હતું, એનું કામ હતું. આને તો કાંઈ લેના નહીં, કાંઈ દેના નહીં. પણ મવાના પાદરમાં ઘોડા પૂજ્યા અને વિહામો ખાવા જ્યાં ઘોડા ઉભા રહ્યા, ક્યાં ખબર પડી કોઈ કાનમાં સમાચાર દીધા કે કસાઈ ગાયું લઈને જાય છે.
આશા કે ઘેર કોઈ કામ નહીં ના. આમ મારા પૂછ્યા રે. આશા કે ઘેર કોઈ કામ મૂકો ના, આમ પૂછ્યા રે.
માર મેં કોઈ સીધું કઈ ફરદી આવો ને એકલા કોઈ ખાવાનું ઘેર આવવાનું જ નહીં.
અને કસાઈ ગાયું લઈને જાય છે મવાના પાદરમાંથી, રોકી લો, રોકાય તો એ મૂલ માંગે તો એને પૈસા આપી દઉં,
એ ડીશ લાય આપડે કાઢું
લાઈને કાજુ તો લાય પપ્પુ, ખાઈએ.
કાજુ તો ખાઈ હું યાર.
પણ ગાયુંને પાછી વાળી જો, કસાઈના કતલખાને ગાયું જવા
કોણ તો ગાઈસ
મફળી ખાઈ ગયો આજ હું પેક
એ
ભૂખ લાગી, કાજુ
કરતા
વખતે હથિયાર
ખાવાનું થાય છે.
કરતા બેઠો બેઠો.
જમાનામાં હવે કાયદા કાનૂન બધાય છાતીમાં લાકડી પડી હોય તો પૂછપરછ થાય.
હા
તેથી તો કોઈ નાગરિક ક્યાં બહાર ગામ જાય, કોઈ બેન દીકરીનું વહેલું પરણીને જતું હોય, આણું વળી
મસાલો કાઢ્યો નાખવા લાય અંદર,
હું નાખવાનું
લાવતું હોય, ભેળો વળાવ્યા હોય, ભેળું તરવાર્યું હોય, ભાલા હોય, હથિયારધારી
એટલે
આમાં નાખવાની
આડા માર્ગે ગાડા હાલતા હોય, એટલે માણસોની સામે હથિયાર હોય.
ગરમ મસાલો ના મળ્યું.
અને તેથી બે.
ગાઈસ મેગી બનાવીએ. જુઓ ખાલી કારીગર જો દિલ્હી ચાલી લાયા. જોઈએ ગાય કયો સ્વાદ આવે મેગી બનાવવા રે.
આ બીજો કારીગર.
बताओ ये पैकेट पूरा का पूरा बना ही देना है तो पांच लोग है खाने के लिए।
અચ્છા મેગી જ નીકળ.
આ તો છે આફ્રિકન પંજાબી મેગી ના, પંજાબી ના કહેવાય રોજ રોજ, આ તો ચાઇનીઝ
પંજાબી
ચાઇનીઝ આવે લે, ચાઇનીઝ આવે.
મેગી ગાય. બહુ હેવી વસ્તુ વાપરે.
આ બધી એવી વસ્તુ જ લાવવાની છે સ્ટાન્ડર્ડ.
આપણે ચૂલો જો ગાય, ખાલી દેશી ચૂલો, ચૂલા ઉપર જેવો સ્વાદ ખાવાનો મજા આવે ને એવો તો ગેસ ઉપર ના આવે ગાય.
પૈસા માતાજી બહુ પૈસા આલે
હો
નહીં ચાલ.
કઈ ઠંડી વાય એટલે હાથ તો આમ થાય છે.
માતાજી ઘણા રૂપિયા લે માતા તો
જી તારી
જો ખાલી રતલામી સેવ ખાયેલી જો તમે મેગીમાં રતલામી સેવ નાખા આવો તો ગાય હું પહેલી ફેર જ પારું.
મેગી લાવવાના ટાઈમે સ્પેશિયલ મેગીનો મસાલા આવી
કદી જિંદગીમાં આવું જોયું નહીં, પણ આજે આરે લોકો બનાવે આપણે જોઈએ. તમને બનાવ મેગી કાઢી દીધી બહાર.
બે ત્રણ દિવસ ભાજી નાખ ને, જે અમે વચ્ચે ત્રણ ટુકડા કર.
કેટલી આવે એકમાં? છ આવે,
છ ની આઠ આવે, બે ચાર છ છ ને છ ની પેક આવે.
આઠ આવે, છ જ છ બકા. હા છ જ છ. મસાલા બધા નાખજો એટલે કમ્પ્લીટ રહે.
ના મસાલા જો મસાલા ખાલી આઠ ને આઠ વિશાલી
રતલામી સેવ નાખવાનું થાય. રતલામી સેવ ખાલી ચાખી જેવી લાગે,
આમ જો ખાલી મસાલા મસાલા વાના વિશાલી આ
એ મને પૂછ્યા ગયો
સારી લાગે. હા
આઠ નો પેક
એટલે આ પેલો આનો મસાલો
એના
અંદર આવ્યો અંગાત
અલે અલગ લાયા.
અંદર આવે જ ને. આ તો આ અલગ થી લાવ્યો ને, આ અંદર જે સ્પેશિયલ
હા
તો અલગ ખીલા તો પેલા ભહાય નહીં તો નાખો
આવે ને તે નાખી દે ને. અત્યારે હું હતો ઉપર
હવે નાખી દે, કશું વાંધો નહીં.
અમને હાલ લઈ.
હવે અંદર જ નાખતો ને ભેગો. અરે
મેગી બનાવતા શીખવાડું. જો ખાલી મેગી ના આ તો ભાગી નાખવાની પેલા, એટલે પેલું લોબી ના થાય બહુ ખાઈએ એટલે કટકા કરી નાખવાના બધા. એના
હજી પકોડી ટાઈપમાં કાપવાની.
ડુંગળી કાપી પડશે, મીડિયમ મીડિયમ કાપો ને
પકોડી ટાઈપમાં ના કાપતો લે, ખાવાની હે.
પછી સીધું તપેલામાં નાખી જ દેવાની મેગીનો, એટલે કમ્પ્લીટ. નહીં
ઓકે ઓકે કમ્પ્લીટ થઈ
પકોડી વાળો કાપે એના કાપ.
યસ તપેલામાં
આ રોડા ડુંગળી તો
કરો. હવે ચાલુ નું કોમ આગળ.
ડુંગળી મલાવે છે.
હાલ તો ખીચડી બનાવી હતી પણ થોડાક બટાકા કાચા રહી ગયા હતા, બીજું કશું થયું નતું.
ચડે જ તો બટાકા ની
તો ખાઈ ગયા હતા, ભૂખ લાગી હતી એટલે પછી શું કરીએ
ના પણ મસ્ત બની ગયું.
ગાઈઝ. અમારું આજ છે દેશી કેમ્પિંગ.
ચોય આવે લે, બંધ કર ને બુડા, તારો ફોન કુ હારી આ આવે ત્યાં તો આવતું નહીં બ્લુથું બ્લુથું બસ.
કલર બદલવાનો નહીં બહુ,
મસાલા
મસાલા નાખવા બદલાય
તાન હું
ઠોકો તાર મસાલા.
હાલી નહીં નહીં
એ તો છેલ્લા બધું પાણી ભરી નાખો તમે.
છેલ્લા ભાઈ
કે હડકાયો ભમરો બેહ નહીં, ઓ માં તારા રચાયેલા રજવાડામાં કે ખાપરાના ઝવેરી જેવા ચોર પડવા દેતી નહીં મારી વાજે આવજે રે.
ગાય થઈ ગઈ તૈયાર. હજુ તો થાય છે, પાકી નહીં થઈ, કાચી કાચી થઈ હજુ તો. <laughs>
તૈયારીમાં છે.
એ બોલાવું તન આગ્રા બોલાવું, દિલ્હી બોલાવું તન આગ્રા બોલાવું, પણ તન ધૂનવા બોલાવું.
ગરીબના ઘેરમાં ધૂણવા બોલાવો, વગડે બોલાવું તન ઝઘડે બોલાવો, વગડે બોલાવું તન ઝઘડે બોલાવો, ભુવા પાણીમાં ધૂણવા બોલાવો.
તો સેવ ડુંગળી તો ખાઈએ. શું કેવું નહીં, ભૂખ લાગી ને જબર તાબડતોડ.
જબ્બર ભૂખ લાગી યાર.
<laughs>
તબલા તું
આ થઈ ગયું એટલે ઊંચું કરજે.
થઈ તો જ્યું, પણ તપેલું ઘેર લઈ જાઉં હું આટલું.
હા જો ગાઈસ, ખાલી સ્વાદિષ્ટ દેખાય.
ચાઇનીઝ થી કારીગર લાયા હાથ તો
એને તપેલું લઈને નીકળું
કાઢવાનું કરો ને પેલા.
ગિરનારી હતો.
હું ઘેર, તમે બેસી રહ્યો.
હવે સેવ ખાવાનું થાય હાલ તો, કેમ કે બહુ ગરમ હે. શું કેવું,
તે થા ડીશમાં નથી કરે, ઠંડી થાય.
હા ભાઈ, કાઢીએ આપણે, બરોબર.
અરે
પાડી
પાણી
એક એક ડીશ આવવા દો, ટાઈમ સર નીકળે, બરોબર.
ગરમ ગરમ જ કાઢજો, નકની હાલ લાગે, ઠંડી થઈ જાય ભાઈ.
ગરમ આપણે ખાઈ કની ઠરે તો જ મજા આવે.
લે પણ કાઢીએ તો ઠરા ને, એમ ના ઠરે.
હમ બસ બસ
લ્યો, એ ડીશ આવવા દો.
આપણે તો સંદીપના ડીશ ખબર હે, લોગા વાળી, નંબર પ્લેટ વાળી.
કાઢો ને ખાવાનું કરીએ. ગાઈસ ફાઇનલ મેગી આપણી બનીને તૈયાર થઈ ગઈ હે. ખાવા બેસી ગયા હા. મજબૂત બનાવી ગાઈસ.
એક નંબર, હા,
કે બની હા સ્વાદ
એક નંબર. આપણે
એક નંબર.
કમ્પ્લીટ.
કારીગરે જેવા લાયા હે,
હા કારીગર ગાઈસ મસ્ત બનાવી મેગી ભાઈએ. શું કેવું?
આપણે ખાવા દો પહેલા મને, પછી
હા ગરમ ગરમ પણ ખાવી તો પડશે.
હું ગરમ ગરમ ખાવાની મજા આવે.
ગરમ મજા આવે પણ.
ચાલે જો ખાલી કોક બનાવી છે, પર્સ બનાવ્યું. કિંજલ શું કહેવાય?
પાઉચ પાઉચ.
પાઉચ કહેવાય. પાઉચ બનાવ્યું. પાઉચ એકલા હું મેલવાનો આવે, પૈસા મેલવાનો.
અલે ડોબા હિન્દી પેન એવું.
અરે હા ગાઈસ, હા હવે યાદ આવ્યું, આમાં હિન્દી પેન એવું બધું મેકવાનું આવે. ત્રણ મહિનાનો કોર્સ આવે. કિંજલ તો અઠવાડિયામાં તો બધું શીખી જાય છે ફટાફટ કરતી. ખબર પડતી નહીં, મગજ આવું ચોય થોડામાં મગજ તાર હાલે કિંજા. ઓય મગજ નહીં તો આ જવું તારે યાદ કાંઈ કાંઈ.
ના, એ જોવાનું તા.
હા ગાઈસ કેવું બનાવ્યું કોમેન્ટ કરજો. આપણે તો ઘરે આવી ગયા. એ ભાઈ બસ હજુ તું કરી
મને ખબર.
શિવ શિવ જ કરું છું તો બહુ સ્ટોક આવી ગયો. આ તો તારો જ છે.
તે મારો શિવ હું તો.
તારો તો એક દાડે સીવી નાખશે બે કલાકમાં તો રેડી. નહીં ઊંઘું નહીં, મને ઊંઘ આવે.
ખાટલું ટાળી થાવ.
ઊંઘવું પડશે. તો ગાઈઝ કહેતા ને હવે મળીએ પછી બીજા બ્લોગમાં આપણે. ચલો, જય માતાજી.